ભાયલી વિસ્તારમાં આવેલી વિપગ્યોર સ્કૂલ સામે વાલીઓએ કરેલી ફરિયાદ બાદ ડીઈઓ કચેરીએ આ સ્કૂલને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે ડીઈઓ મહેશ પાંડે કહ્યું હતું કે આ સ્કૂલને સરકાર તરફથી અપાયેલી સૂચનાનું પાલન નહીં કરવા બદલ દસ હજાર રૂપિયા વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી જ યુનિફોર્મ અને સ્ટેશનરી ખરીદવા બદલ દસ હજાર રૂપિયા અને લાયકાત વગરના શિક્ષકો થકી શિક્ષણ કાર્ય કરાવવા બદલ દસ હજાર રૂપિયાનો એમ કુલ ત્રીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે તેમણે કહ્યું હતું કે સ્કૂલના સો જેટલા વાલીઓ દ્વારા કચેરીને ફરિયાદ કરવામાં આવી હતી કે વિબક્યોર સ્કૂલના સંચાલકો એફઆરસીએ નક્કી કરેલી ફી કરતા વધારે ફી લઈ રહ્યા છે તેમજ સ્કૂલમાંથી જ યુનિફોર્મથી માંડીને સ્ટેશનરી ખરીદવાની ફરજ પાડે છે પછી ચાર અધિકારીઓની ટીમને સ્કૂલમાં તપાસ માટે મોકલી હતી આ ટીમની તપાસમાં વાલીઓએ કરેલા આક્ષેપો સાચા હોવાનું જણાવ્યું હતું સ્કૂલને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની કલમ સત્તર ઓગણીસ અને ત્રેવીસનું ઉલ્લંઘન કરવા બદલ કુલ ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે આ રકમ સ્કૂલે સાત દિવસમાં અંદર ભરવાની રહેશે નહીતર સ્કૂલ સામે આગળની કાર્યવાહી થશે ડી ઈઓએ કહ્યું હતું કે ગુજરાત બોર્ડ સ્કૂલ હોય કે સેન્ટ્રલ બોર્ડ સ્કૂલ દરેક સ્કૂલે સરકારના નિયમોનું પાલન કરવાનું રહેશે નહીતર આવી તમામ સ્કૂલો સામે ડીઈઓ કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે વિગબો સ્કૂલના સૌથી દોઢસો વાલીઓ સ્કૂલ વિરુદ્ધ પરિયાદ મટાવેલા અત્રેની કચરિત ત્યાં તપાસ ટીમ ગયેલી ચાર જેટલા અધિકારીઓની અને અધિકારીઓ જે રિપોર્ટ આપ્યો તો રિપોર્ટમાં કલમ સત્તર વિદ્યાર્થીઓને વાલીઓની મરજી વિના આમ દબાણ કરવા માટે એ ઉપરાંત શાળામાંથી વિવિધ ગણવેશ પુસ્તકો ખરીદવા બાબતે કલમ નંબર સત્તર સરકારશ્રીના અપાયેલી સૂચનાનું પાલન પાલન ન કરવા માટે કલમ નંબર ઓગણીસ એ ઉપરાંત લાયકાત વિનાના શિક્ષકો અને આચાર્ય પણ નથી એક કલમ ત્રેવીસ આ ત્રણ કલમના ભંગ બદલ ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવેલ છે એ ઉપરાંત આની જાણ એફઆરસીને પણ આપણે કરવામાં આવશે શાળા વિરુદ્ધ તપાસ કરવામાં ચાર લોકોની ટીમ ગયેલી હતી તપાસ ટીમે અહેવાલ આપ્યા બાદ જ આપણે એક્શન લીધેલ છે આ પહેલા પોદાર વર્લ્ડ સ્કૂલ વિશે પણ કાર્યવાહી કરવામાં આવી છે કોઈપણ સ્કૂલ હશે અને કોઈપણ જે આરટીઈ કે સરકારના નીતિ ભંગ કરશે ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય તેના વિરુદ્ધ તેની મને તરત સુધીના પગલાં લેવામાં આવશે થેન્ક યુ